જામખંભાળિયામાં પૌરાણિક ખામનાથ મહાદેવજી, પાર્વતીજી અને ગણપતિજીને પાલખીમાં બિરાજમાન સાથે શિવ વર્ણાંગી નીકળી હતી, જેમાં ભૂદેવો દ્વારા પરંપરાગત રીતે ધોતી પિતાંબર પહેરી ખુલ્લા પગે મંત્રોચ્ચાર સાથે શોભાયાત્રા યોજવામાં આવી હતી. ખૂબ જ પ્રાચીન અને સદીઓ પૌરાણિક ખામનાથ મહાદેવની શિવ વર્ણાંગી નીકળે છે, જે ખૂબ ભવ્ય અને અલૌકિક શણગાર સજી રંગમહોલ સ્કૂલથી શુભારંભ કરવામાં આવે છે, જેમાં શંકર, પાર્વતી અને ગણપતિજીને ચાંદીની પાલખીમાં બિરાજમાન કરી ભવ્ય બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે પ્રસ્થાન કરાવી અને શહેરના જુદા જુદા માર્ગો પર શોભાયાત્રા સ્વરૂપે પાલખી નીકળી હતી, જેમાં ઠેર ઠેર શિવભક્તો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ મોટી સંખ્યામાં શિવભક્તોની ઉપસ્થિતિ સાથે શોભાયાત્રા ખામનાથ મહાદેવ મંદિરે પૂર્ણ થઈ હતી.
દર શિવરાત્રિના આ શિવ, પાર્વતી અને ગણપતિની ચાંદીની મૂર્તિ પાલખીમાં બેસાડીને વણાગી ખંભાળિયામાં રૂટ ઉપર, ચોક્કસ રૂટ ઉપરથી પસાર કરવામાં આવે છે, જે પાલખીમાં ફક્ત બ્રાહ્મણો જ ઉઘાડા પગે ધોતી પહેરીને જ ઉપાડવામાં આવે છે, જે પ્રમાણે કે અંદાજે સો વર્ષોથી ચાલી આવે છે.
ખંભાળિયા ગામ ખામનાથ મહાદેવનું મંદિર કે જે ખૂબ પ્રાચીન કાળથી આવેલ છે અને તે મંદિર દ્વારા દર વર્ષે શિવરાત્રિમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે તેમાં પાલખીમાં મહાદેવજી, પાર્વતીજી અને ગણેશજીનું દોઢસો કિલોની ચાંદીમાં સ્વરૂપ આપી અને પાલખીમાં બિરાજમાન કરી ખંભાળિયા ગામના મુખ્ય રસ્તાઓ ઉપર ભૂદેવો દ્વારા જ પાલખી માત્ર ઉપાડવામાં આવે છે અને ભૂદેવોએ પણ ઉઘાડા પગે અને માત્ર ધોતી ધારણ કરેલી હોવી જોઈએ અને તે જ પાલખીને ઉપાડી શકે અને સાથે ચાલી શકે. અને આ જે આખું શોભાયાત્રાનું આયોજન ખંભાળિયાના મુખ્ય રસ્તાઓ પરથી પસાર થઈ અને ખામનાથ મહાદેવ ખાતે પૂર્ણ કરવામાં આવે છે.